ચોટીલા ખાતે આવેલ ડુંગર તળેટીમાં રસ્તાની બંને બાજુએ આવેલ દુકાનો કે જે દુકાનદારો દ્વારા પતરાના શેડ તથા સ્ટોલ કરી દબાણ કરવામાં આવેલ છે, તે દબાણ દૂર કરવા નાયબ કલેક્ટર ચોટીલા તથા મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી. ચોટીલા ખાતે આવેલ સુપ્રસિદ્ધ ચામુંડા માતાજીના મંદિર ખાતે દિવસ દરમિયાન ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે, જે માતાજીના દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ હેરાનગતિ કે અગવડતાના સામનો ન કરવો પડે તેમજ શ્રદ્ધાળુને અવરજવર કરવા માટે જે 40 ફૂટ પહોળાઈનો રસ્તો આવેલ છે, તે બંને બાજુના દુકાનદારો દ્વારા આશરે 10થી 10 ફૂટ જેટલું દબાણ કરી હાલ 20 ફૂટ જેટલો સાંકડો રસ્તો ઉપલબ્ધ રહેલ છે. રિપોર્ટર પ્રવીણ મેર, રાજકોટ.
જે ચોટીલાની અંદર ચોટીલા જે ડુંગર આવેલો છે ત્યાં માતાજી બિરાજમાન છે અને આ તળેટીની અંદર જે જુદા જુદા દબાણ કરતા હોય, જે દબાણ કરેલું હતું, આ દબાણ છે આમ તો નેશનલ હાઈવે 47થી કરી, પાળિયાદ રોડથી કરી અને છેક તળેટી સુધી જુદા જુદા 450થી વધુ દબાણકારોએ આ દબાણ કરી અને રસ્તાને એકદમ સાંકડો કરી દીધો હતો. યાત્રિકોને કોઈ તકલીફ ન પડે, શ્રદ્ધાળુઓ સરળતાથી દર્શન કરી શકે, કોઈ ટ્રાફિક જામ ન થાય તેના માટે આ 40 ફૂટનો રસ્તો મૂકવામાં આવેલ હતો. પરંતુ દબાણકારો દ્વારા આડી દિવાલો ઊભી કરી, કોઈ દુકાનો, કોમર્શિયલ એક્ટિવિટી કરી અને આ રસ્તાને ફક્ત 15 ફૂટનો કરી નાખ્યો, ક્યાંક 20 ફૂટનો કરી નાખ્યો, જેથી ખૂબ જ અગવડતા પડતી હતી. વારંવાર અમને પણ રજૂઆત મળતી હતી આ બાબતે અને જેને ધ્યાને રાખી અને આજે ગઈકાલે પણ એમને સમજૂત કર્યા હતા. સ્વેચ્છાએ અમુક દબાણો દૂર કર્યા હતા, જે નથી કર્યા એ આજે સવારે અમે ત્રણ, બે જેસીબી અને એક લોડર સાથે આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ કરી દીધેલી છે.
ફરી દબાણ થશે તો સાહેબ, શું કાર્યવાહી થશે?
ફરી દબાણ ન થાય અને થશે તો જે જંત્રીના 1% મુજબ દંડ છે અને લેન્ડ ગ્રેબિંગ જે છે એ હવે લેન્ડ ગ્રેબિંગ જ કરવામાં આવશે, કારણ કે અગાઉ પણ દબાણો દૂર કરેલા હતા, પરંતુ ફરી જે દબાણકારોએ મોટા પ્રમાણમાં દબાણ કર્યા છે એમની સામે લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત કાર્યવાહી થશે.
સાહેબ, ચોટીલા શહેરની અંદર પણ ઘણા દબાણો છે, એના વિશે શું કહેશો?
ઝુંબેશ ચાલુ જ છે અને લગભગ મોટી હોટલોનું જે દબાણો હતા એ પણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. બીજા પણ જે દબાણો છે એ દબાણો આઈડેન્ટિફાઈ કરી અને જે સરકારી જમીનો ઉપર જે દબાણો ઊભા થયા છે એ તમામે તમામ દબાણો દૂર કરવામાં આવશે.